જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો બ્લોગ આપણો ઘરેથી ચાલુ કર્યો છે. જોઈ લો, ચકલી દાણા ખાય છે અને આપણું સામે પ્લાસ્ટર થાય છે. ત્રણ માળનું ઘરને પ્લાસ્ટર થાય છે. હવે આપણે જઈએ દુકાન ઉપર, બરોબર. હવે આપણે આવી ગયા છે દુકાન ઉપર, જોઈ લો. આ આપણો ભોળો પાક કરી નાખે છે દુકાન ઉપર. ભોળો એકલો બેઠો છે. મોતી તો છે ભોળા
મોતી નીચે.
આપણે હવે મોતી જોડે જઈએ નથી, બરોબર. મોતીજી બાબુજી બેઠા છે સોફામાં, જોઈ લો, બરોબર. સોફા કાલે તમને બતાવ્યા હતા. હવે આપણો પાછા જઈએ ઉપર. શેઠ આવી ગયા છે અને ભોણો બોલાવે છે. બોલ,
બત્રીસ ઇંચની એલઈડી ટીવી મને લે હાથે હાથે.
હા, આપણો ભોણો પાછા પાછા આવે. હા, હોય ખોખા
આ સામે પડી છે, જોઈ લો મિત્રો, જોઈ લેજો. બે છે, બત્રીસ ઇંચ લખ્યું છે.
ચલો,
ખોખું ઉપાડી લો, મોબાઈલને સાઈડમાં મૂકવો બે બે લેવાની.
બે બે લેવાનું, પકડ ને એક સાઈડ તું પકડ.
ચલો મિત્રો,
લીપ લીપ લાયો મને એમ કે લીપ લાયો
નથી, આ ભૂલ કરી છે આપણે. જાઓ નીચે જાઓ, લિફ્ટ કરો. મોદી.
આ ખુરશી મેલ દે ભાઈ, લીપમાં મેલ દે, એની ખુરશી ભોય મેલ દે. આ છે આપણા શેઠ, જોઈ લો, બહાર બેઠા છે.
હું એમ કહેવા માંગુ છું કે અઢી ત્રણ વાગ્યાની નમાઝ પડીને કોઈ આવી જાઓ તો જેથી કરીને બધી વસ્તુ ખુલ્લી હાલ રાખીએ, પછી કોથામાં એક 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 ભરીને અને પેલી જોટાણાની રિક્ષા પહેલાં ભરી દઈએ ગાડી, અને બીજું ટ્રેક્ટર એટલે તમારી નજરના સામે ભરું ને તો તમે
હવે આપણા કરશું લીપ મૂકી
ના તરીકે ના તો પાંચસો પેટી પડી છે, તેતાલીસ પેટી પડી પડી છે. તમે કેટલા વાગે આવશો? હા હા, બરાબર.
આ લીપ માલ સામાન લાવવા માટે છે ઉપરથી ખાલી.
તમારા ઓફિસ બધી વસ્તુ મેં ભેગી કરી દીધી છે. હવે મારે મગજમારી ના કરી બરાબર. હા બોલો, લાવી દીધી.
આજે ગાડી ભરવાની છે, જેમ હું તમને આગલા બ્લોગમાં બતાવી હતું.
હા, ત્રણ ટકા બધું હવે ત્રણ વાગે આવી જતો. આ એટલે શું પોલીબેગમાં બી તમે મારે લખી હતી એક જ, પણ હું બે ત્રણ ચાર લાવ્યો, બે એક અંદર એક અંદર આવે, એક અંદર એક અંદર આવે.
મેલ લે.
મેં પૈસા પૈસાનું કામ નહીં કર્યું યાર. હા, એ કરી હવે બીજું
ભોણા
કોઈ વસ્તુ આવી નહીં, પૈસા કે કશો માલ નીકળશે નહીં હો, પહેલે જોઈ લેજો. જય ઇકબાલભાઈ.
બોલા માલ લાયા, બેગ ભરકે લાયા.
ના, મને કોઈ આલ્યા નહીં, ખાલી મને પચાસ વીસ રૂપિયા ભરાય.
શું કરો લે?
હા, તો એમને એમને એડવાન્સમાં કહી દેજો કે પૈસા કે ગાડી બહાર નીકળશે નહીં હો.
તિજોરી લેવા મોકલ્યા કે પછી ટીવી લેવા મોકલ્યો લે?
એટલે તમે તમે જોગવાઈ કરી દેજો કે એમને ખબર ના પડે.
બોલો જુબા કેસરી. લઈ લો મોણા, લાવો. ભોણો હવે તિજોરી ટીવી લઈને આવી ગયો નીચે, જોઈ લો.
હેલો ગાઈસ, देखो हम साथ में टीवी लाए और एक तिजोरी भी लाए।
ફેર ત્યાં તો કરું.
બસ અહીંયા સ્ટોપ કરો. ચલો હવે થોડી કામ કરી લો. તિજોરી સાઈડમાં મૂકી દો.
હવે આપણે તિજોરી મેળ દઈએ સાઈડમાં, બરોબર.
ક્યાં કરવા?
હવે આપણે આવી ગયા ફેક્ટરી ઉપર, જોઈ લો. આ બે કીટો છે, અલગ અલગ કરવાની છે.
રે મોમેરો મારા ઇમ્તિયાજ મોમા લાવું રે.
ખાલી બધું
એક મોમેરું આરીફ મોમા, બીજું મોમેરું ઇમ્તિયાજ મોમા લઈને આવશે
એટલે ચાર સપોર્ટ લઈ લેલા, બે પડે ચાર પડે.
એ ઘાઘરી
મોતી.
એ ભાઈ
એમ
હવે આપણે જે ઉપર, બરોબર, ઉપર એક બીજી કીટ એ અલગ કરવાની છે.
જે તે બતાવવાનું કીધું ને એ ભર દીધો આખો બાસ્કેટ આવ્યું હતું ને એમાં એમાં ભરી દીધું.
આવી ગયો, આવી ગયો, આવી ગયો. મોમેરું ભરવા આવી ગયો. મારા એવા ઇમ્તિયાજ કાકાનો પુત્ર અરમાનનું મોમેરું ભરાય ને ગીત ગાવાનું મન થાય કે વાઘુજી ને પુમતાજી બે તોયલી મારવા ગયા હતા, તોયલીને ને રણજીત ઊંધો પડ્યો.
રંજીત એક દાડો પીના
લિફ્ટ ના ફાય લે.
સ્ટોપ. ડોહો પગ તો મેલન ભાઈ કે લિફ્ટમાં પગ આવી ગયો.
લિસ્ટ એ તારા કાકાની બાજુમાં અથવા એ અહીંયા બાજુમાં.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ગુજરાત ફર્નિચરમાં આવી જાઓ, સસ્તી ને સારી વસ્તુ.
હું કહું તારે તું વિડીયો ઉતાર દેજે.
જો
મોબાઈલ ના બધું જે ઉતારવાનું.
ચાલો,
આ રહ્યો બધું અલગ અલગ સાઈડ,
આ કીટ પડી છે જે આપણે કાલના બ્લોગમાં બતાવી દઈએ, અલગ અલગ કરવાની છે.
બધું અલગ અલગ કમ્પ્લીટ છે.
આવી કીટ, વાસણો વાસણો બધું તમને મોમેરાનો સામાનો અહીંયાથી દરેક વસ્તુ મળી રહેશે ગુજરાત ફર્નિચરમાં, બરોબર?
એ કોન્ટેનર ઉપરામ જઈ મેલી આવતો છે ટુકડો.
એટલે તમારે કોઈ જવાની જરૂર નથી. ખાલી મની પાવર ગોધી બાપુ not લઈને તમે અહીંયા આવી જાઓ ગુજરાત ફર્નિચરમાં, તમારો આખો સેટ તૈયાર મળી જશે. કોઈ ચિંતા કર્યા વગર હોમ ડિલિવરી તમે કહેશો એ બધો આખો સેટ મળી જશે, પણ કોઈ ચિંતા કરવાની નહીં. ખાલી એટલું ભૂલતા નહીં, ગોધી બાપુની નોટ.
બોલ.
આપણે હવે મોમેરાનો સામાન ભરાઈ દીધો છે, તમે જોઈ લો, ટ્રેક્ટરમાં ભરાયો છે,
તારે ખબર કે ચાલ જવાનું અવાજ એવું હતા એટલે એવું છે. જલ્દી ઉતાર જલ્દી.
જોઈ લો. બીજો સામાન ઉપરથી લેવા ગયા છે, બરોબર, મોમેરાનો.
મોમેરાનું.
પછી આગળ બતાવી દઉં. હવે એક મોમેરાનો સામાન ભરાઈ ગયો છે ટ્રેક્ટરમાં. હવે આ આમાં ભરવાનો છે ગાડીમાં આપણે. હવે આ ગાડી લગાવશું ને એમાં બીજો સામાન ભરવાનો છે, બરોબર.
વાળા નહીં,
પહેલાં બાઇકો સાઈડમાં લઈ દઈએ.
એથી સીધો ટેકરો ચડી જો.
હવે આપણે ગાડીમાં માલ ભરીને નીકળી ગયા છીએ, જોઈ લો, જોટોણા જવા માટે. જોટોણા જઈને આપણે બતાવીશું માલ ઉતારીએ એટલે.
લાવ બનાવવું પડશે પેલા.